જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે આજે પોલીસની શારીરિક કસોટીની પરીક્ષા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમેદવારો જામનગર ખાતે ઉમટી પડ્યા હતા. આજ સવારથી જ ઉત્સાહભેર માહોલમાં જામનગર સહિત આસપાસના જિલ્લાઓમાંથી ઉમેદવારો પરીક્ષા આપવા માટે પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા. ગુજરાત પોલીસની ભરતી પ્રક્રિયામાં જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ પસંદગી કરવામાં આવી છે. ગઈકાલે સાંજે આ પરીક્ષાની તૈયારીઓ અંગે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તેમજ જામનગર જિલ્લા પોલીસ વડા પ્રમુખ ડેલુ આઈપીએસ કોમલ વ્યાસ સહિતના અધિકારીઓ દ્વારા તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા ચાલી રહી છે. ઉમેદવારો પણ ઉત્સાહભેર પોલીસ ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટીમાં પોતાના નસીબ અજમાવી રહ્યા છે.
મારું નામ દેવ બુંદેલા, હું રાજકોટથી આવ્યો હતો. આજે રનિંગની થઈ શરૂઆત તેના માટે આજે પ- આજે આપણે રનિંગનો પહેલો દિવસ હતો. તો આ રનિંગમાં બહુ જ સારી બધી સુવિધા ગોઠવેલી છે જામનગર પોલીસે અને ગ્રાઉન્ડ પણ બહુ સારી રીતે બધી તૈયારી કરેલ છે.
તમારી સાથે કેટલા છોકરાઓ હતા અત્યારે?
એક સાથે એકસો પચાસથી એકસો સિત્તેર જણાને દોડાવે છે, એવા બે થી ત્રણ રાઉન્ડ કરે સવારના છ વાગ્યાથી.
કેટલા રાઉન્ડ છે અને કેટલી મિનિટમાં પૂરા?
એ તમારે પચીસ મિનિટમાં તેર રાઉન્ડ પૂરા કરવાના, પાંચ કિલોમીટર થાય તેર રાઉન્ડ.